Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 10 જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 800થી 850 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
81, 82, 91, 92, 5100, 1, 2, 3, 4, 3, 51 3, 4, 5, 8, 12, 14, 18, 20, 22, 22, 51 22માં કોઈ 24, 26, 30, 32, 47, 48, 50, 52, 50માં 51 50, 60, 51 60, 61, 62, 64, 70, 72, 70, 51 70માં કોઈ 71, 72, 77, 78, 80, 81, 82, 84 ત્યાં
બહુ મોટું છે, આમ જો ઓલ પર એ. હાલ મોટું છે, લેવાનું છે.
51 84, 85, 60, 90, 91, 92, 91, 51, 91, 92, 7, 5200, 1, 2, 3, 4, 3, 52 3.
5203 રૂપિયા. સુપર માલ, ક્લીન માલ.
પચાવું દીધું હતો.
5000, 5100. માલ હોય તો તું પાંચ. હાલો માલ સુપર. 5100. અરે 5000 પછા પછામ છે કાંઈ 51 5000 ને 52, 60, 70, 80, 85, 80, 81, 80, 80 થાય છે 80.
કેટલા?
5000 એંશી, હાલો. 81, 82, 91, 51, 2 હજાર 4 12 12, 51 12, 13, 15, 18, 51, 18, 20, 22, 25, 30, 40, 50, 52, 60, 62, 70, 85, 80, 51 80. હાલો થોડુંક છેટું છે.
હવે નથી સેટું હવે.
5180 રૂપિયા સુપર માલ.
5000 5000.
હાલો મોન્ટુભાઈ.
પાંચમાં મંગળા 49 ગયા.
ઓલા પાંચ કરતા સારું મને દેખાય તાણે.
49.
હવે કહો ને.
48, 48,
કાકા ખેડૂત છો તમને ઉપાધિ ન કરતા કાંઈ.
48 છે મંગળા હાલના.
હાલ મોન્ટો. જોઈલ તંદા જોઈલ નિરાજે જોઈલ. હેઠે એકાદ બાસકું નબળું હશે. નથી નથી બહુ.
આપણને 48 1, 2, 3, 4, 5, 5, 70, 85, 95, 49, 2049.
હા, પણ તને એ જ કીધું, પણ ક્યાં ના પાડી તને?
ના નથી કાંઈ ઉપાધિ તમ તારી ઓલા પણ છે 5 કિલો. આ કાંઈ નથી, આ એમ કાંઈ નથી, આ એમ ના કાંઈ નથી.
49, 50, 50, 50, 52, 60, 70, 80, 81, 2, 80, 81, 49, 81.
ઓય મારા કર નહીં. 5 કિલોમાં.
4980 રૂપિયા મીડિયમ માલ. જીરુવાળા ખેડૂત ભાઈ ભોળાભાઈ રાયાભાઈ, શાંતિનગર ગામના.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અરે પાંચ રમલા.
કાકા હાલ ને પાંચ.
પાંચ અરે ગુલાલ 5 5000 વાર લાગે છે.
હા એમ. હલો ગોપાલ.
2 3 4 12 15 18 20 5 20 માં કાંઈ 21, 22, 23, 32, 34, 40, 5 ને 49, 47, 50, 52, 60, 70, 50, 80, 5 ને 80 81, 82, 91, 92, 92, 5 92.
હલો કા. હા બસ કો લઈ લીધો.
5093 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
આયો બીજા.
તો બોલો, એક બોલો બોલો, આમાં બોલવાનું જો 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 18, 20, 51, 20 માં કોઈ 51, 20, 21, 22, 24, 26, 30, 32, 34, 40, 45, 47, 48, 50, 52, 60, 62, 64, 71, 72, 51, 76.
આ લઈ લ્યો ભાઈ.
ગોપાલ
હાલો ઈનું ના ભગવાન પાસે બોલ.
25 25 25.
5176 રૂપિયા સુપરમાલ.
51, 51,
એ એ
51, 1, 2, 3, 4, 5, 9, 51, 9,
જે લેવું લઈ જાય.
51 9 રૂપિયા. 10, 11, 12, 15, 18, 20, 22, 26, 26, 51, 26, 21, 21, 30, 31, 32, 32, 32, 38, 40, 42, 45, 47, 44, 45, 45, 45 થાય છે, 45.
51.
ઉભો હલે છે.
46 છે.
5146 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4600 રૂપિયાથી લઈને 5203 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં પણ બજાર આજે નરમ જોવા મળી રહ્યું છે.